નોરતામાં તો કરશન કાકા પહેલેથી ને તમારા વખતમાં આવી જ બગડાસટી બોલતા છે ને, એ ગરબા ને ઢોલકા વગાડતું જવાનું ને એ ગાતું જવાનું ને રમતું જવાનું ને આવી જ બગડાસટી બોલતી છે ને. હારું હારું લ્યો, ભલે રમતા, અત્યારે રમજો બધાય.
ભૂરા કાકા, કોની પંચાયત કરો છો?
એલા કાંઈ પંચાયત નથી કરતો હું. નોરતાની ઢોલકા વગાડવાની ની વાતો કરી છે. આ કરશન કાકા એની ઉંમરમાં ઢોલકા બોલકા વગાડતા ને એની વાતો કરી છે.
અદક લાવડા એટલે શું કાકા?
એલા ઈ અદક લાવડા તમને નથી ખબર પડતી? એલા જી વધારે ડાયા થતા હોય ને, સમજી લે કે હું આઈકણ બેઠો છું ને મને કાંઈ ખબર નથી પડતી ને હું બીજી વાત કરું, ડાઈ વાત, ડાયો થાવ ગમે તે વાતમાં, એને અદક લાવડા કહેવાય. આ પૌલાએ અહીંયા કણે સેવાર જામી ગયો તવેડાનો, તો સેવાર સાફ કરવાનું કોને હોય? સરપંચ જ માણા રાખીને કરાવે ને સાફ. તો પૌલો અહીંયા કણે શું લેવા ગયો?
ભેંસુ પાવા.
ભેંસું પાવા. તો ભેંસું પાવા ગયો, ડોબા પાવા, તો એને અંદર સેવાર જોયું. એ સાફ કરવાનો તો ગામના આગેવાને બે જણા દાડીએ નાખીને સાફ કરાવે ને સેવાર, કાંઈ પૌલાને કરવાનું નથી, પૌલાએ કઈ એનો હવાલો સંભાળ્યો નથી. તો ઈ લોકો ગમે ત્યારે મહિને 15 દી કરતા છે તો કરે. તો ઈ ડાયો થયો અહીંયા કે લાઈ હું આટલો સેવાર સાફ કરી નાખું ને આ ડાટામાં આમ મારું, ડાટો કાઢી નાખ્યો, પાણી બધું નીકળી ગયું, ઢોર બધા તૈસાર્યા, સરપંચ ભેગા થયા, સરપંચે પૌલાને માર્યો. પણ અહીંયા કણે ઈ ડાયો થયો એને અદક લાવડો કહેવાય. એટલે આ અદક લાવડામાં તમને ખબર નથી પડતી, તમને અદક લાવડામાં ખબર ન પડે, દોઢ ડાયામાં ખબર ન પડે, તમને લાકડે માકડું ભટકાઈ ગયું એમાં ખબર ન પડે, આ ભાંગરા વાઈટામાં તમને ખબર ન પડે. તમને એક આ ભૂરા કાકાને હેરાન કેમ કરવા એની એક ખબર પડે. પછી શું થયું? પૌલાને કેવું માર્યો છે જોયું તમે?
હારો માર્યો.
સારું માર લીધું છે. પછી અહીં મહેશભાઈ ડોક્ટર પાસે ન લઈ જવાય? દુખાવાની દવા બવા દે તો થોડુંક મેળે આવી જાય.
જેઠી વહુએ ન જવા દીધા.
જેઠી વહુએ ન જવા દીધા. તો જેઠી વહુએ ન જવા દીધા તો કે જેઠી વહુ અહીંયા કારણે ગરમ પાણી પોતા નહીં મૂકે, ઈ પૌલાને અહીંયા કારણે ઢોરની કોઈને કામ જ કરાવશે. પૌલો મારી કોઈને કામ જ કરે છે ને. પણ હું તને કાંઈ નથી કેતો. આ કરશન કાકા તમે બધા બેઠા છો તો આ ગલાસના ઘા કરે છે. એ હું નથી કામ કરતો, હું તો અમથો અમથો આ છોકરાઓને દાખલો દેતો હોય કે મારી ગોયણા કામ જ કરાવે છે, બાકી હું કામ નથી કરતો. મને ખબર છે કે ભૂરી મને કામ કરવા નથી દેતી, તું જ કામ કર. પણ તું વારી ઘડીએ ગલાસ મારમાં આપણા ઘરમાં હવે જો સમજી લે એક ડઝન ગલાસ આવી, આઠ તો તે તોડી નાખ્યા, આ નવમો ગલાસ છે, તો બધાય ગલાસ તું મારી માથે જ ઘા કરીને તોડી છે એમ કહું છું. પછી તારા ડોહા કોઈ ગલાસ નહીં લઈ દે આપણને.
આવું છે ભગા, જો આ વાતું કરવામાં આ ગલાસ ખાવાના, નવમો ગલાસ છે, નવમો. મારે એમને આખી જિંદગી ગલાસ જ ખાવાના, બીજું કાંઈ નહીં કરવાનું. એટલે તમે કોક તો કાંઈક આ ભૂરા કાકાને કોક તો પડખે સડો. આ નવમો ગ્લાસ માર્યો મને.
એમાં કાકીનો કાંઈ વાંક નથી.
પણ એટલે હવે તું તારા કાકીનો પક્ષ લે, એક કામ કર. ભૂરીનો કાકીનો કઈ વાંક નથી, નામ છે ને તેમ છે. હવે તું પક્ષ લે ને, આ મારે ગલાસ જ ખાધે રાખવાનો. તમને આ હું સૌ તો સારું છે, આ તમને ખબર નથી પડતી, બેઠો બેઠો સમજાવતો જાઉં છું. આ બધી આપણી ગામેઠી ભાષા કહેવાય. હવે તમે એનો પક્ષ લ્યો તો હું તમને બધું કહેતો બંધ થઈ જાય, તમને કહીશે કોણ?
બધું આવડતું જ હોય.
એ આવડતું જોઈ તો જાવ, બધું આવડતું હોય તો શું કામ અહીં દોઢ ડાયા થવા આવો એમ કહું તો શું કામ મને પૂછો? એ ઉભો ઉભો ઉભો, હું મૂર્ખો છું, અકલમઠો છું, દોઢ ડાયો છું? એટલે આ શું કામ હેરાન કરો છો ખોટી રીતે, શું કામ હેરાન કરો? તારે મને છે ને કાંઈ પૂછવા જ નહીં આવવાનું. શું કામ એ પૂછતો નહીં મને કાંઈ. એટલે એના જ બધા પક્ષ લે. કરશન કાકા તેલી બાજુ, લખીમાં તો એલી બાજુ, તું તો એલી બાજુ, પૌલો જેઠી ભગી બધા એલી બાજુ. પણ મારો વાંક શું, હું તમને એમ કહું શું કામ? આ હવે નોરતામાં જોઈ લઈશું, જોવો ને તમે હવે શું કરો છો બધા.